Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી આપને મળી શકે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કામદા એકાદશી 2025માં ક્યારે છે, કામદા એકાદશીના દિવસે શું કરવું જોઈએ, તેની પૂજા વિધિ અને મહિમા વિશે આજના વિડીયોમાં આપણે સાંભળીશું. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતનું વિશેષ સ્થાન છે. દર મહિને બે એકાદશી તિથિ હોય છે, તેથી વર્ષ દરમિયાન કુલ 24 એકાદશી ઉજવવામાં આવે છે. ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની એકાદશીને કામદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ શુભ પ્રસંગે ભગવાન vishnu અને દેવી laxmi ની પૂજા કરવામાં આવે છે. તેમના આશીર્વાદ મેળવવા માટે ભક્તો ભક્તિભાવથી ઉપવાસ કરે છે, જે તેમને બધી મુશ્કેલીઓમાંથી મુક્તિ આપે છે અને તેમને સુખ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. કામદા એકાદશી હવે 2025માં ક્યારે છે એ તમને જણાવું. કામદા એકાદશી તારીખ 8 એપ્રિલ 2025 મંગળવારના રોજ ઉજવવામાં આવશે. એકાદશી તિથિ પ્રારંભ તારીખ 7 એપ્રિલ રાત્રે 8 વાગે શરૂ થઈને 8 એપ્રિલ રાત્રે 9:12 વાગે સમાપ્ત થશે. તમારે જો એકાદશીનું વ્રત રાખવાનું છે તો ઉદયાતિથિ પ્રમાણે તારીખ 8 એપ્રિલ મંગળવારના રોજ રાખવાનું રહેશે. કામદા એકાદશી વર્ષની પહેલી એકાદશી છે અને આને દરેક ઈચ્છાઓને પૂર્ણ કરનાર માનવામાં આવે છે. કહેવાય છે કે મહાપાપોમાંથી મુક્તિ આ વ્રત કરવાથી મળે છે. બ્રહ્મહત્યાના જેવા પાપો પણ નષ્ટ થઈ જાય છે અને વ્યક્તિ રાક્ષસ યોનિથી મુક્ત થઈ શકે છે. જે દંપતીને સંતાન માટે ઈચ્છતા હોય તેમના માટે આ વ્રત શુભ માનવામાં આવે છે. આ વ્રતથી ઉત્તમ સંતાન પ્રાપ્ત થાય છે. જેમના સંતાન છે, જો તે આ દિવસે ભગવાન vishnu ની પૂજા કરે છે તો તેમની સંતાનને લાંબી ઉંમર અને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. આ વ્રતના પાલનથી વ્યક્તિ તમામ સાંસારિક સુખોનો આનંદ પણ માણી શકે છે અને ભગવાન vishnu ના વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. જો તમે તમારી પ્રિય વ્યક્તિને તેમના પાપોમાંથી મુક્ત કરાવવા માગતા હોવ તો તમે આ વ્રત કરી શકો છો. સંકલ્પ લેતી વખતે ભગવાન vishnu ને પ્રાર્થના કરો કે આ વ્રતનું પુણ્ય તે વ્યક્તિને મળે. હવે આપણે જાણીએ કામદા એકાદશીની પૂજા વિધિ. આ દિવસે પ્રાતઃ સ્નાન વગેરેમાંથી તમારે મુક્ત થઈને વ્રતનો સંકલ્પ લેવાનો છે અને ભગવાન vishnu ની પૂજા કરવાની છે. દિવસભર સમયે સમયે શ્રી હરિનું સ્મરણ કરો અને રાત્રે જાગરણ કરો. એકાદશીના બીજા દિવસે એટલે કે દ્વાદશી તિથિ પર પારાયણ કરો અને વ્રતનું સમાપન કરો. આ દિવસે બ્રાહ્મણોને ખોરાક આપવો અને તેમને દક્ષિણા અથવા દાન આપવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ત્યારબાદ જ પોતે ભોજન કરો. હિન્દુ ધર્મમાં એક વર્ષમાં કુલ 24 એકાદશી મનાય છે, જે અત્યંત પુણ્યદાયી માનવામાં આવે છે. પરંતુ જો આ દિવસમાં કેટલીક આવશ્યક સાવધાની આપણે ન રાખીએ તો વ્રતનો પૂર્ણ લાભ નથી મળતો. તેથી એકાદશીના દિવસે અમુક વસ્તુનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જેમ કે તમારે સવારે મોડા ના ઉઠવું જોઈએ.
એકાદશીના દિવસે તમારે ચોખાનું પણ સેવન ના કરવું જોઈએ. તામસિક ખોરાકનું પણ સેવન ન કરવું જોઈએ. ખોટું બોલશો નહીં. આ દિવસે વાળ અને નખ પણ ન કાપવા જોઈએ. બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. તમારાથી કોઈ ભૂલ થઈ જાય છે તો ભગવાન vishnu નું સ્મરણ કરો અને વધુથી વધુ ભજન કીર્તન કરો. જો કોઈ ભૂલથી પણ ભૂલ થઈ જાય તો શ્રી હરિથી ક્ષમા માંગો અને વ્રત પૂરી શ્રદ્ધાથી કરો. હરિસ્મરણથી બધા દોષ સમાપ્ત થઈ જાય છે. જો તમે કોઈ પણ કારણોસર એકાદશીનું વ્રત રાખી શકતા નથી તો પણ ભગવાન vishnu ને પ્રસન્ન કરવાના ઘણા સરળ રસ્તાઓ છે. જેમ કે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. સૂર્યદેવને જળ અર્પણ કરો અને પ્રતિજ્ઞા લો કે તમે ભક્તિભાવથી પૂજા કરશો. ઘરમાં પૂજા સ્થળને શુદ્ધ કરો અને ગંગાજળનો છંટકાવ કરો. ભગવાન vishnu ને હળદર, કુમકુમ, ચંદન અને અક્ષતથી તિલક લગાવો. ધૂપ, દીવો પ્રગટાવો અને તુલસીના પાનથી પ્રસાદ ચઢાવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો 11 કે 108 વાર તમારે જાપ કરવાનો છે. ભગવાનની આરતી કરો અને તમારા પરિવારની સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. જો ઘરે પૂજા શક્ય ન હોય તો નજીકના vishnu મંદિરમાં જાઓ અને ભગવાનના દર્શન કરો. ત્યાં ભોજન અને દક્ષિણા અર્પણ કરો અને હરિનામનો જાપ કરો. એકાદશીના દિવસે ગરીબોને ભોજન અને કપડાનું દાન કરો અથવા ગાય માતાને ચારો ખવડાવો. આ પુણ્ય કાર્ય તમને ભગવાન vishnu ના વિશેષ આશીર્વાદ આપશે. આ સરળ ઉપાયોથી તમે એકાદશીનું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો અને ઉપવાસ કર્યા વિના પણ ભગવાન vishnu ના આશીર્વાદ મેળવી શકો છો. ભગવાન vishnu ના આશીર્વાદ મેળવવા માટે આ એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. તો આવો છે કામદા એકાદશીના વ્રતનો મહિમા. આપને જો આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરો, કોમેન્ટ કરવાનું પણ ના ભૂલશો, મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બોલીએ શ્રી ગણેશ.